હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય પર્યાવરણ આસપાસનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જે ચાલીસ ગુણનું પેપર છે એ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? અને હા, તમારે આમની જો પીડીએફ મેળવવી હોય તો પીડીએફ મળી જશે. ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો લે આ રીતનું પેજ ખુલે. કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લેવી. પેડ કોર્સમાં તમને પેપરો મળશે, સોલ્યુશન સાથેના પ્રેક્ટિસ પેપરો. એક્ઝામ પેપરની અંદર ખાસ યાદ રાખજો, એક્ઝામ પેપરની અંદર તમને એકમ કસોટીના પેપર ત્રણથી બારમાં તમારા ધોરણ પ્રમાણે ના ફોલ્ડર ખુલે, એમાં જાઓ એટલે તમને વિષય ખુલે, પાઠમાં જાઓ એટલે પાઠ, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી બધાના વિડીયો તમને ફ્રીમાં મળશે, વિડીયો ફ્રીમાં મળશે, બરોબર? એટલે ખાસ મેળવી લેજો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરી દેજો. ચાલો, પ્રશ્ન એક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તો એમાં છે, ચશ્માના કાચ પર ફૂંક મારવાથી કાચ ભેજવાળા થઈ જાય છે, તો ખરું. ફૂંક મારવાથી ગરમ વસ્તુ ઠંડી થતી નથી, ખોટું. ઠંડી થઈ જાય, બરોબર? ઠંડી એટલે ફ્રીજમાં રાખી હોય એવી ઠંડીની વાત નથી, બરાબર? ઠંડી થતી નથી, પણ ઠંડી થાય મિત્રો. ચા છે અને તમે ફૂંક મારતા જાઓ ઠંડી થઈ જાય એમ. કોઈ પણ મમ્મી ગરમા ગરમ રોટલી મૂકી હોય તો તમે ફૂંક મારો, ઠંડી થઈ જાય. શિયાળામાં ઠંડી લાગતા હાથને ગરમ કરવા ફૂંક મારીએ છીએ, તો હા, મુખમાંથી ગરમ હવા આવે. મોંથી ફૂંક મારીને આપણે ઢોલક વગાડી શકીએ છીએ, ખોટું. જો આ વિડીયો ખાસ શિક્ષક મિત્રો જોતા હોય તો એમને આપણે નમ્ર નિવેદન છે કે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ આ જે વોટ્સએપ નંબર છે, બરાબર? તો આ વોટ્સએપ ઉપર તમારી શાળામાં જે પણ કાંઈ આવા પેપર લેવાતા હોય પ્રથમ દ્વિતીય એક્ઝામના, તો એ પેપરોના વ્યવસ્થિત ફોટા અથવા તો પીડીએફ મોકલવા વિનંતી. વિનંતી એટલા માટે મિત્રો આપણે કરીએ છીએ કે આવા પેપર મૂકવાથી ખાસ કરીને આપણે જુદા જુદા જિલ્લા જિલ્લાના પેપરો આપણે જો પ્રાપ્ત થાય તો આપણે એનું વ્યવસ્થિત, જો આ વિદ્યાર્થીનું જ કોઈનું પેપર છે, બરાબર, તો પણ એને ફોટા બરાબર પાડીને મોકલી શકતા નથી, એટલે શિક્ષક હોય તો વધારે સારું સારું રહે. તો આ પેપરોનું આપણે વ્યવસ્થિત સોલ્યુશન કરી અને મૂકીએ કે જેથી કરીને પ્રેક્ટિસ તમારે જુદા જુદા જિલ્લાના પેપરની પ્રેક્ટિસ કરાવવી હોય તો તમે પ્રેક્ટિસ પણ સરળતાથી કરાવી શકો, બરાબર? જેથી કરીને બધાને ફાયદો થઈ શકે. હા, અને ઘણાને એમ હોય કે આમાં મોટી ઇન્કમ છે. ના મિત્રો, આ વિડીયો છ ધોરણ સુધીના મેડ ફોર કિડ્સમાં ગણાય, બરાબર? એમાં કોઈ ઇન્કમ જનરેટ ન થાય.
પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પેલું, તમારા ઘરમાં રોટલી કયા અનાજમાંથી બને છે? તો આપણો જવાબ છે ઘઉં. બીજું, કયા કયા અનાજના રોટલા બનાવી શકાય છે? તો બાજરી, જુવાર વગેરેના રોટલા બનાવી શકાય છે. ત્રીજું, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પોલિયોનો રોગ વારસાગત નથી. જો અહીંયા આ વિદ્યાર્થી ખોટો જવાબ લખ્યો, આપણે જવાબ લખ્યો છે નથી. થોડાક લક્ષણો કે આદતો આપણને માતા પિતા તરફથી મળે છે. તમારા મમ્મીના મમ્મી તમારે સગપણમાં નાની થાય, પપ્પાના મમ્મી હોય તો દાદી આવે. ચોથું, માતા પિતા કે પરિવારના અન્ય સભ્ય તરફથી મળતા લક્ષણોને વારસાગત લક્ષણો કહેવાય. પ્રશ્ન ચાર, જોડકા જોડો. સ્ટેચ્યુ ઓફ યુનિટી તો ડી આવશે, નર્મદામાં આવશે મિત્રો. સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદામાં આવશે, બરોબર, એટલે ડી નર્મદા જિલ્લામાં. અમૂલ ડેરી સી આણંદ જિલ્લામાં આવશે. રાણકી વાવ બી પાટણ જિલ્લામાં આવશે અને સોમનાથ મંદિર ગીર સોમનાથ જિલ્લામાં આવશે એ, બરાબર. એટલે થોડી ભૂલો છે આમાં, વિદ્યાર્થી મિત્રનું પેપર છે, જો અક્ષર પણ તમે જોઈ શકો છો. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. પેલું, તમારી શાળાના રમતના મેદાનમાં તમે કઈ કઈ રમતો રમો છો? તો અમારી શાળાના રમતના મેદાનમાં જો જવાબ લખ્યા છે, ક્રિકેટ, વોલીબોલ, ખોખો અને કબડ્ડી, પકડદાવ વગેરે રમત રમીએ છીએ. બીજું, તમારા ગામમાં ખેતી માટે સિંચાઈ કેવી રીતે થાય છે? તો કૂવાના પાણીમાંથી, બોરવેલના પાણીમાંથી તેમજ નદીમાંથી પાકને જરૂરી પાણીની સિંચાઈ કરીએ છીએ અમારા ગામમાં. પ્રશ્ન પાંચ બ, આપેલી રમતોનું ઘરમાં રમાતી ઇન્ડોર અને મેદાનમાં રમાતી આઉટડોર રમતમાં વર્ગીકરણ કરો. તો તમારે એ લખી નાખવાનું, ઇન્ડોર ગેમ અને આઉટડોર ગેમ. તો ઇન્ડોર ગેમમાં કોણ કોણ આવશે? તો સાપ સીડી ઇન્ડોર ગેમમાં આવે. પછી કબડ્ડી તો આઉટડોર, ઘરની બહાર. ખોખો તો આઉટડોર, કેરમ તો કે ઇન્ડોર, વોલીબોલ તો કે આઉટડોર, લૂડો તો કે ઇન્ડોર. લખોટી વિદ્યાર્થી મિત્રો જો ઘરમાં પણ રમી શકાય પણ ખાસ મેદાન જોઈએ, બરાબર, તો આપણે આઉટડોરમાં જ રાખીશું. અને ફૂટબોલ. રેડી? તો આ રીતે આપણે લખી શકાય. આપણે જે આપ્યું છે તે, પછી તમે કહો ચેસ, પણ ચેસ વાત સાચી છે પણ અહીંયા આપણે આપ્યું નથી. પ્રશ્ન છ અ, દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે શોધીને લખવાનો છે. પેલું, નીચેનામાંથી કઈ ઘટના આપત્તિ નથી? બસ અકસ્માત. બાકી કુદરતી આપત્તિ કે પૂર, વાવાઝોડું, ધરતીકંપ, બરોબર, એમાં આપણું કશું ન ચાલે, પણ અકસ્માતમાં તો આપણે ખાસ સાવચેતી રાખવી પડે. બીજું, ગાંધીજી કઈ બાબતના ખૂબ જ આગ્રહી હતા? સ્વચ્છતાના. તો તમારે બી લખવાનો. નદી પર મોટા બંધ બાંધવાનો હોવાથી ખેડી ગામના લોકોએ શું કરવું પડશે? ગામ અને જમીન છોડીને જવું પડશે. શેરડીના રસમાંથી શું બને છે? તો કે ખાંડ બને છે. પ્રશ્ન છ બ, નીચે આપેલ પ્રશ્નનો ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો. જંગલો આપણને કેવી રીતે ઉપયોગી છે? તમને એમ થાય સર આપણે જવાબ કેવી રીતે લખો, તો અહીંયા લખ્યો છે જો પ્રશ્ન છ બ, જંગલો ના વૃક્ષો વરસાદ લાવવામાં ઉપયોગી છે, વાતાવરણમાં ઓક્સિજનની માત્રા વધારવામાં ઉપયોગી છે. ત્રીજું, રણ પ્રદેશને આગળ વધતો અટકાવવામાં ઉપયોગી છે. ચોથું, જમીનનું ધોવાણ અટકાવવા માટે ઉપયોગી છે. પાંચમું, તેમજ ઔષધિ માટે ઉપયોગી છે. ફર્નિચર માટે લાકડું પૂરું પાટે પૂરું પાડે છે, બરાબર. વાંસની ટોપલી બોપલી આપણે બનાવીએ છીએ. તો આ બધી રીતે આપણે જંગલ ઉપયોગી છે, બરાબર. તો તમે ઘણા બધા જવાબ આમાં લખી શકો છો. સાત અ, નીચેના વાક્યોમાંથી ખોટો શબ્દ ચેકી વાક્ય ફરીથી લખો. પેલું, ગુજરાતના જુનાગઢ જિલ્લામાં ગાઢ જંગલો છે, પાટણ ચેકી નાખ્યું. વાંસમાંથી ટોપલા બને છે, પડિયાને. ખાખરાના પાનમાંથી પડિયા બને. ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા છે. ગુજરાતમાં સિંહ ગીરના અભયારણ્યમાં જોવા મળે છે. તો આ રીતે આપણે અહીંયા લખી શકાય. પ્રશ્ન સાત બ, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. તમારા ગામ કે શાળામાં ક્યારેય ઉજવણી થાય છે? કેવી રીતે થાય છે? તો લખવાનું પ્રશ્ન સાત બ, પેલું, અમારા ગામમાં સ્વાતંત્ર્ય દિન અને પ્રજાસત્તાક દિનની ઉજવણી થાય છે, જેમાં અમારા ગામના સરપંચ રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. ત્યારબાદ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે, તેમજ દેશભક્તિના ગીત ગવાય છે અને અંતે ભારત માતાનું પૂજન કરી અને કાર્યક્રમ પૂર્ણ થાય છે. જંગલના હકના કાયદા વિશે ટૂંકમાં જણાવો. તો જંગલના હકનો કાયદો બે હજાર સાત, જે લોકો જંગલોમાં ઓછામાં ઓછા પચીસ વર્ષથી રહેતા હોય તેઓના જંગલની જમીન પર અને ત્યાં જે ઉગે તેના પર હક છે. તો આ રીતે સરસ મજાનું આપણે અહીંયા વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન જોયું. મેં કહ્યું એ પ્રમાણે તમારે પીડીએફ મેળવવી હોય કોઈને તૈયારી માટે તો પીડીએફ આપણી જે અહીંયા Ved Digital Education નામની એપ્લિકેશન છે ત્યાંથી મળી જશે. અથવા તો શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો જેમની પાસે જે પણ કાંઈ ધોરણ જિલ્લાના પેપર હોય જે તે વિષયના, તો આપણે જે વાત કરીએ એમ નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ આ નંબર ઉપર વોટ્સએપ કરી દેવા વિનંતી, કે જેથી કરીને આપણે આવા વિડીયો બનાવી શકીએ અને તમારા સુધી પહોંચાડવાના મદદરૂપ એક પ્રયાસ પ્રયાસ કરી શકીએ, બરાબર? તો બધાને પરીક્ષામાં સારા ગુણ માટે ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.